વધારે ચિંતા કરવાવાળા લોકોએ આ વાતનું હંમેશા ધ્યાન રાખો. 1. તમારે કોઈપણ માણસની ચિંતા ના કરવી જોઈએ, કેમ કે આપણે જેમની વધારે ચિંતા કરીએ છીએ હંમેશા એ કરીએ જ લોકો આપણને સમજી નથી શકતા. 2. જિંદગીમાં ક્યારે તમારો ખાસ સંબંધ તૂટી જાય તો એનાથી દુઃખી ન થાવ, કેમ કે જે તમને સમજી ના શકે તેમનાથી દૂર થઈ જવામાં જ મજા છે. 3. પોતાના મગજને ખાલી ના રહેવા દેશો, હંમેશા વધારે વ્યસ્ત રહેવાની કોશિશ કરો, કેમ કે તમારું મન ત્યારે જ અશાંત રહે છે જ્યારે તમે ફ્રી રહો છો. 4. જિંદગીમાં ક્યારે તમારા ધંધામાં નુકસાન આવી જાય તો પણ દુઃખી ન થવું, કેમ કે એ તો રોજ માટેનું છે, ક્યારેક ફાયદો તો ક્યારેક નુકસાન થાય છે. 5. એવું કામ ક્યારેય ન કરશો કે જેને કર્યા પછી તમારે પસ્તાવાનો વારો આવે. 6. કામ એટલું જ હાથમાં લો જેટલું કરવાની તમારામાં ક્ષમતા હોય. 7. ચિંતા ગમે તેવી હોય ને તો પણ ચિંતા ન કરવી, કેમ કે ચિંતા કરવાથી આપણા મનને અશાંતિ મળે છે, એટલા માટે હંમેશા શાંત રહે. 8. કોઈ માણસની ઈર્ષા ના કરો, હંમેશા બીજા લોકોના સારા કામની પ્રશંસા કરો. 9. લોકોને માફ કરવાનું અને જૂની વાતોને ભૂલતા શીખો. 10. વધારે ઓળખાણ બનાવવાની લાલચ ના રાખો. તમારી જેટલી ઓળખાણ છે એમાં જ ખુશ રહેતા શીખો. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડિયોને છેલ્લે સુધી જોવા માટે તમારો આભાર.